મહત્વપૂર્ણ સમાચારની વાત કરવી છે. પાટીદાર અગ્રણી એવા જિગીશા પટેલને ધમકી આપવામાં આવી છે. ધમકી આપતો પત્ર જે છે તે વાયરલ કરવામાં આવી રહ્યો છે, ટોક ઓફ the town બન્યો છે. આખરે આ ધમકી જિગીશા પટેલને કોણે આપી છે અને કેમ ધમકી આપવામાં આવી છે એ તપાસનો વિષય છે, રહસ્ય છે. પરંતુ જિગીશા પટેલ દ્વારા ક્યાંક ને ક્યાંક પત્રકાર પરિષદ યોજીને પત્રકારોને માહિતી આપવામાં પણ આવી હતી. પરંતુ આ વિષય પર થોડી બ્રીફમાં ચર્ચા કરવી છે પાટીદાર અગ્રણી અને એવા આગેવાન રાજુભાઈ સખિયા સાથે. રાજુભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી જી બેન, નમસ્કાર આપને, આપના દર્શક મિત્રોને.
જી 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 રાજુભાઈ, તો જિગીશાબેન પટેલ જે પાટીદાર અગ્રણી છે તેમને ધમકીભર્યો પત્ર આપ્યો છે, એક ચેતવણી આપવામાં આવી છે. શું કહેવું આ પત્ર વિશે અને શું લાગે છે, કોણે આપી હશે આ ધમકી?
સૌથી પહેલા તો બેન, હું પત્રની બાબતમાં વાત કરું તો આ પત્ર 20 તારીખે પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટરના માધ્યમથી અમારી ઓફિસે આવેલો સવારના મોર્નિંગ સમયમાં.
જી
હવે પત્રના બંધ કવરની અંદર પત્ર છે, 5 રૂપિયાની ટિકિટનો જે પેલું કવર આવે ને, એ કવરની અંદર બંધ કવરમાં આ પત્ર છે.
જી
સૌથી પહેલા તો ઈ પોસ્ટની માધ્યમની હું વાત કરું તો મારી માહિતી અને મારી જાણકારી મુજબ ઈ 5 રૂપિયાની ટિકિટ વાળું જે કવર છે ને એને બંધ નથી કરવાનું, અને ખુલ્લું રાખવું હોય તો એમાં 30 રૂપિયાની ટિકિટો મારવી પડતી હોય છે, રજીસ્ટર રેડી કરવું પડતું હોય છે. આ સાદી ટપાલ ગણાય. સાદી ટપાલની અંદર બંધ કવરમાં આ પત્ર શક્ય નથી પોસ્ટના માધ્યમથી આવો, પરંતુ અહીંયા કે પોસ્ટના માધ્યમથી મને આ પત્ર મળે છે અને એની અંદર સરનામું તમે જુઓ કે ખાલી ગોંડલ, પટેલ રાજુભાઈ સખિયા, જિલ્લો રાજકોટ, મુકામ પોસ્ટ ગોંડલ, બસ કોઈ મારી ઓફિસનું યોગ્ય સરનામું નથી.
જી બિલકુલ
છતાંય આ પત્ર મને મારી ઓફિસે પોસ્ટના માધ્યમથી મળી જાય છે.
બિલકુલ
બીજું કે આ પત્ર જે છે એની અંદર જે રજીસ્ટર જે પોસ્ટ ઓફિસ જે એનો પેટીમાંથી કલેક્ટ કરે અને જે સિક્કા મારે ને એ ધાંગધ્રાનો સિક્કો મારેલો હોય ને એવા પ્રકારના 2-3 અક્ષર ધાંગધ્રાના દેખાય છે.
બિલકુલ
એટલે કદાચ આ પત્ર ગોંડલથી, મારા અનુમાન મુજબ ગોંડલથી રાઇટિંગ કરી અને ધાંગધ્રા જાતી બસમાં કોઈ વ્યક્તિના માધ્યમથી કે ડ્રાઈવર કિન્નરને સીંધી અને આવું પેટીમાં નખાવી અને ધાંગધ્રાથી રજીસ્ટર આ પોસ્ટ થયો હોય.
જી
પેલા નંબરમાં તો આપને આ વસ્તુ મગજમાં બેહતી નથી કે આ 5ની ટપાલ વાળી પોસ્ટ અધૂરા સરનામા વાળી આ ટપાલ છે એ બંધ કવરમાં મારા સુધી પહોંચી જાય છે અને એ પોસ્ટના માધ્યમથી.
બિલકુલ જી
બીજું કે આ પત્ર મને, હું 22 તારીખે આ કવર ખોલું છું અને એની અંદર આપને જે પત્રની અંદર માહિતી મળેલી છે એમાં ગર્ભિત ગંભીર પ્રકારની જે ધમકી છે એ જિગીશાબેન પટેલને આપવામાં આવેલી છે કે ભાઈ આવનારા આ તારીખ લખેલી છે કે ભાઈ જે તારીખ મને પત્ર મળે છે ત્યારે એ તારીખ વહી ગઈ છે, 15/9 લખેલી છે, પણ કદાચ એને 9મા મહિનાની જગ્યાએ 10મો મહિનો લખવાનો એવું ભૂલ થઈ હોય એવું આપણે માની શકીએ.
હમ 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 જી માની શકીએ.
પણ આમાં એને એવું લખેલું છે કે ભાઈ એને જિગીશા પટેલને અમે સમગ્ર ગુજરાતમાંથી પટેલ સિવાયની તમામ જ્ઞાતિના લોકો, એટલે કે 18 વર્ણના લોકો, એક તાલુકામાંથી 10-10 વ્યક્તિઓ ગોંડલમાં આ તારીખે ઉપસ્થિત થાવું અને જિગીશા પટેલને ચોટલો જાલી અને સ્ટેજ સુધી ઢસડી જાશું.
ઓહો,
આ પ્રકારની ગર્ભિત ધમકી મારેલી છે આ પત્રની અંદર.
બિલકુલ.
મેં આ પત્ર 22 તારીખે મને મળ્યો એટલે મેં જિગીશાબેનને પત્રની પીડીએફ બનાવી અને મોકલી આપેલી હતી.
જી.
આજે મને જિગીશાબેનનો સવારે ફોન આવ્યો કે તેઓ ડીએસપી સાહેબ જે રાજકોટ જિલ્લાના છે તેમની મુલાકાત લીધી અને આ પત્ર બાબતે ચર્ચા કરતા સાહેબે એવું સૂચન કરેલું કે આપ ત્યાં તમારી ફરિયાદ જેને પત્ર મળ્યો છે એમને કયો એમ તમારી ફરિયાદ છે એ ત્યાં નોંધાવે.
હમ હમ
એટલે અમે આ ફરિયાદ નોંધાવવાની કામગીરીમાં લાગેલા છીએ.
નો. જી જી જી. તો રાજુભાઈ, તમને શું લાગે છે કે આ ખરેખર ધમકી ભર્યો પત્ર છે કે પછી કોઈએ છણકલું કરવા માટેનું આ કાવતરું કર્યું છે, કંઈક કામ કર્યું છે?
બિલકુલ પત્ર ગંભીરતા વાળો છે, ધમકી ભર્યો છે અને ગોંડલની અમુક ઘટનાઓ લખેલી છે એની અંદર.
બિલકુલ.
એટલે આ જે વ્યક્તિ કે સમૂહ જેને આ પત્ર લખ્યો છે એ ગોંડલના છે એવું આપણે અનુમાન કરી શકીએ, કારણ કે એને ગોંડલની જ ઘટનાઓ લખી છે કે ગોંડલમાં એક પટેલના ભાઈએ એક બહેન સાથે દુષ્કર્મ કર્યું છે એવું લખેલું.
જી.
પછી એક પટેલ ભાઈએ 15 વર્ષની દીકરી ઉપર બળાત્કાર કરવાનું લખેલું છે. એક પટેલ ભાઈએ એક બહેનને 6 માસનો ગર્ભપાત રાખીને છોડીને જતા રહેવાનું, આવું બધું જે એને ગોંડલનું જ લખેલું છે.
બિલકુલ.
અને એવું લખેલું છે કે ભાઈ ખાલી કે ભાઈ તમે આટલા એટલા જણા કે એટલે કે રાજુભાઈ સખિયા, તમે, જિગીશા પટેલ, અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ, કાળુભાઈ વઘાસિયા, ધાર્મિક માલવિયા અને મેહુલ બોઘરા, આ તમે બધા એ કે અનિરુદ્ધસિંહ ને જયરાજસિંહની પાછળ લસણ ખાઈને મંડ્યા છો અને એવા બધા અક્ષરોથી.
કથિરિયા. જી. હા જી, એટલે કે ચોક્કસ વ્યક્તિઓના નામ લઈને જ આ પત્ર લખવામાં આવ્યો છે, આપણે એવું કહી શકીએ.
જી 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 જી, ચોક્કસ વ્યક્તિઓના નામ લઈ અને જિગીશાબેન ઉપર ખૂબ રાગદ્વેષ હોય એટલે એમની ઉપર એમનો ચોટલો જાલીને સ્ટેજ સુધી ઢસડી જવાની બાબત ગંભીર રીતે ધમકી મારેલી છે આ પત્રમાં.
બિલકુલ. બિલકુલ. એટલે જી જી, એટલે આપના અનુમાન પ્રમાણથી ગોંડલનો જ કોઈ વ્યક્તિ હોવો જોઈએ કે જેને આ પત્ર આપ્યો હોય ને પત્ર તમારી ઓફિસ સુધી પહોંચ્યો હોય, અને કદાચ તમે કહી રહ્યા છો એ પ્રમાણે કે કોઈ વ્યક્તિએ પત્ર અગર તમારી ઓફિસ સુધી મોકલાવ્યો છે, પોસ્ટથી આવ્યો છે, તો પોસ્ટમાં એકદમ પ્રોપર એડ્રેસ જોઈએ, પરંતુ આ તો તમારી ઓફિસનું નોર્મલ કે ભાઈ જાણીતા જ ઓફિસે નંબર આ મોકલાવ્યો હોય એવું કંઈક લાગી રહ્યું છે તમને?
જી જી, આવું તો બેન ગાંધીજી જયારે સ્વતંત્રતાની લડાઈ લડતા હતા ને ત્યારે ગાંધીજી ચંપારણ હોય તો ચંપારણ વગર સરનામે ટપાલ પહોંચતી, અને સાબરમતી હોય તો સાબરમતી પહોંચતી, દિલ્હી હોય તો દિલ્હી પહોંચતી, પોરબંદર હોય તો પોરબંદર પહોંચતી, પ્રોપર સરનામું ન હોવા છતાં ગાંધીજી સુધી પત્ર પહોંચતો.
જી. હમ. જી.
પણ એવી જ રીતે ઘટના મારી સાથે ગઈ છે.
બિલકુલ, એટલે વગર સરનામે તમારે રાજુભાઈ સખિયાના ઓફિસમાં જે પત્ર પહોંચી ગયો છે, જે કોઈ પણ વ્યક્તિને પહોંચાડવો હતો, એને આખી માહિતી મળી ગઈ છે કે ભાઈ હવે આગામી સમયમાં આ પ્રકારનું એક સમૂહ અથવા તો ગોંડલના અમુક વ્યક્તિઓ ભેગા થઈને આ પ્રકારનું કંઈક કરવાના છે.
જી જી જી,
જી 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 રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા ને આપે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે ઓકે બેન, thank.
જી જી. તો જે રીતે રાજુભાઈ કહી રહ્યા છે કે ઘણા બધા પાટીદાર સમાજના નેતાઓના આગેવાનોના નામ લખવામાં આવ્યા છે પત્ર ઉપર, અને પણ jigisha Patel પર ખૂબ જ રોષ વ્યક્ત કરીને એવું લખવામાં આવ્યું છે કે ભાઈ jigisha પટેલનો ચોટલો પકડીને અમે છેક એમને ઠસડીને સ્ટેજ સુધી લઈ જઈશું. ડીવાયએસપી સાથે વાત પણ કરી જીગીશા પટેલે. જીગીશા પટેલને એવું કહેવામાં આવ્યું છે કે જે ભાઈને પત્ર લખ્યો છે ભાઈને કેવું ફરિયાદ કરીને એ પ્રકારની આખી હવે જે ઘટના છે, આખી પ્રોસેસ છે તે શરૂ કરવામાં આવી છે રાજુભાઈ સખિયા દ્વારા. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ગોંડલના જ કોઈ માણસે આ પત્ર મોકલ્યો છે કે પછી આમાં કંઈક પણ બીજું રહસ્ય આવે છે, એ જોવાનો વિષય છે.